નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર તાલુકાના વરસામેડી સીમ વિસ્તારમાં થયેલ ખૂનના ગુનાના ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી આરોપીને ઉત્તર પ્રદેશ રાજ્યમાંથી પકડી પાડતી અંજાર પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા શ્રી સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા શ્રી મુકેશ ચૌધરી સાહેબ, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષકે અંજાર વિસ્તારમાં બનેલ ગંભીર પ્રકારના શરીર સંબંધી ગુના તથા ગુનાના કામે ફરારી આરોપીને સત્વરે શોધી કાઢવા માટે સૂચના કરેલ, જે અન્વયે ગત તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસ સવારના ભાગે અંજાર તાલુકાના વરસામેડી સીમમાં આવેલ વેલ્સપન કંપનીની અંદર પતરા કોલોની પાછળ આવેલ પડતર ખેતરમાં બાવળની ઝાડીમાં લાશ મળી આવેલ હોવાની હકીકત મળતા, જે અન્વયે પ્રો આઈપીએસ થી વિકાસ યાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ એઆર ગોહિલ, પોલીસ ઇન્સ્પેક્ટર અંજાર નાઓને તાત્કાલિક પોલીસ ટીમ સાથે બનાવવાળી જગ્યાએ પહોંચી લાશને બહાર કાઢી ઓળખ કરી જોતા, જેના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઇજા પહોંચાડી મોત નિપજાવેલ હોવાનું જણાઈ આવતા તુરંત પોલીસની જુદી જુદી ટીમો બનાવી આજુબાજુના સીસીટીવી ફૂટેજ એનાલિસિસ કરી જરૂરી વર્કઆઉટ કરી તેમજ હ્યુમન સોર્સના આધારે મોત નિપજાવનાર આરોપી તેનો સગો મોટો ભાઈ અજય કુમાર યાદવ, રહે ઝારખંડવાળો હોવાનું જણાઈ આવતા તેઓને પકડવા માટે તુરંત એક પોલીસની ટીમ મોકલી આપી તીક્ષ્ણ હથિયાર ખરીદી તેના વડે ગુનાને અંજામ આપેલની કબૂલાત આપેલ હોય, જેથી આરોપીને પકડી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ.